આવું ચાલે છે પ્રજાન સાથે શું થાય છે?
છે ગાડીમાં વોટર બોટલ છે? ના, નહીં.
અહીંયા આવતો, અહીંયા. What tiger, what there? I am for tiger.
હમ.
ના, વિડીયો રેકોર્ડ કર.
હા,
કર લે, અરે તું કર લે, બોલ તું બે ચાર.
મારે કશું નહીં જોઈતું.
એટલે તું ટાઈગર, હું એમ કહું, તું વિડીયો રેકોર્ડ કર ને ભાઈ. હા, મારા
તમે નશામાં છો એ જાણો છો?
હું નશામાં જ છું, ઓલવેઝ નશામાં જ છું. અને હું છે ને, હા પણ મારી ઓ હા પણ મારી વાત હોય, હું ઓલવેઝ નશામાં છું.
હમ. હમ.
હા, પણ હું ઓલવેઝ નશામાં, સવારથી લઈને સાંજ સુધી નશામાં જ છું.
હમ.
જો તારી તાકાત હોય, તારી તાકાત હોય તો કર લે.
એટલે હમ, બોલો,
હેડ,
શું કરું?
તારી તાકાત હોય તો કર લે.
વાંધો નહીં, અમારી શું તાકાત હોય? હો?